મહારાજનું અખંડ સ્મરણ કેવી રીતે કરવું જોઈએ એ અભ્યાસથી થાય છે. અખંડ સ્મરણ આપણે સ્વામિનારાયણ મહામંત્રનો જાપ કરવો જોઈએ. મહારાજે આ વચનામૃતની અંદર પણ અખંડ સ્મરણની વાત કરેલી છે અને પનિહારીનું દ્રષ્ટાંત આપેલું છે કે જેમ પનિહારી સ્ત્રીઓ હોય એ પાણી ભરવા માટે કૂએ જાય તો એ પોતાના મનની વૃત્તિને કેટલી પ્રકારે કરે છે. આપ તમે પણ અત્યારે ગાડી હાંકતા હો ત્યારે આપણું મન એક છે પણ મનની વૃત્તિ અનેક છે. આ બહુ એક માઇન્ડ છે ને એ પણ સમજવા જેવું છે, સાયકોલોજી. જેમ કે ફુવારો હોય ને, ફુવારો એ નીચેથી પાઇપ એક હોય, એક જ પાઇપમાંથી પાણી આવે, પણ પછી ઉપર આપણે શાવર, તમે સવારે બાથરૂમમાં શાવર યુઝ કરતા હશો તો પાણી એક જગ્યાએથી આવે, પણ શાવરમાં છિદ્ર એટલે કે હોલ ઘણો હોય તો એ બધામાં પાણીની ધારા થાય. તો મૂળ પાણી એક હતું પણ અનેક ધારાઓ થઈ. આપણું મન છે ને એક જ છે, પણ એમાં વિચારો, મનની વૃત્તિ એની અનેક ધારાઓ થાય છે અને અનેક વૃત્તિ દ્વારા અલગ અલગ કામ થાય છે. જેમ તમે ગાડી હાંકો ત્યારે સ્ટેરિંગ સંભાળો, પછી બ્રેક સંભાળો, ક્લેચ સંભાળો, પછી સામે દ્રષ્ટિ હોય તો ખાડો ખૈયો આવતો હોય એ તમે સંભાળો, વરે આરીસામાં દ્રષ્ટિ હોય કે પાછળથી કોઈ આવે છે રહ્યો વાહન તો એને જગ્યા આપો, વરે આગળ તમારે વિચારો કે ગાડીને મને ઓવરટેક કરવી છે તો એ તમે સંભાળો, બાજુમાં ભાઈબંધ બેઠો એની સાથે તમે વાતચીત કરતા જાઓ, વરે અચાનક મોજમાં આવી જાય અને તમને તાળી પાડવાની હોશ થાય તો ભાઈબંધને તમે તાળી આપી શકો, અને એમાં અચાનક તમને ફોનમાં રિંગ વાગે તો તમે ફોન ઉપાડીને એને પણ વ્યવસ્થિત જવાબ આપો છો, અને સાથે સાથે તમે જે જગ્યાએ જાઓ છો એનું પણ વિચારતા જાઓ છો કે મને ક્યાં જવાનું છે, શું કામ કરવાનું છે. એટલે વિચાર કરો, આપણું એક મન એકી સાથે કેટલી જગ્યાએ કામ કરે છે. આમાં કોઈ જગ્યાએ એમ નથી થતું કે તમે ફોન ઉપાડ્યો અને ગાડીને બ્રેકને બધું તમે ભૂલી ગયા ને બધું ઠપ થઈ ગયું, એવું નથી થતું, બધું એકી સાથે ચાલે. એમ આપણે અભ્યાસ કરવાથી આપણે ઘરનું કામ કરતા હોય ને તોય સ્વામિનારાયણ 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 નામ ચાલુ રહે. આ અભ્યાસ કરવાથી થાય છે. એટલે સતત એક મનની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં જોડી રાખવી અને મંત્ર જાપ છે એ ચાલુ રાખો. ત્યારે ઘણા બધા એવા સંતો આપણા વડીલો છે કે જે ચોવીસે કલાક અખંડ ભગવાનનું સ્મરણ કરે છે. એ પછી અભ્યાસ કરતા કરતા એવી સિદ્ધિને પામી જાય કે રાત્રે સૂઈ જાય, પોતે સૂતા છે છતાંય પણ એના મનની વૃત્તિથી સતત ભગવાનનું સ્મરણ ભજન કરે છે. તો આવી ઉત્તમ પ્રકારની સ્થિતિ પ્રાપ્ત થાય છે.